નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજમાં આરાધના ભવન જૈન સંઘમાં મુનિવર્ય તીર્થ તિલક મહારાજ સાહેબની નિશ્રામાં ચોવીસ જીન દીક્ષા તપની આરાધના ચાલે છે. આજે બેઆસણામાં આઝાદીનો ત્રિરંગો રંગ જોવા મળ્યો.
મંગલમ. નમો દુર્વાર નિવારણ નિવારિણે અર્થતે યોગીનાથાય મહાવીરાય તાઈને પન્નગે ચ સુરેન્દ્રે ચ કૌશિકે બાલસંસ્પૃશી નિર્વિશેષ મનસ્કાય શ્રી વીર સ્વામિને નમઃ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સુભદ્રાદ્ય જૈન ધર્મોસ્તુ મંગલમ. ઉપસર્ગાક્ષયમ યાન્તિ સિદ્ધ્યંતે વિઘ્નવલ્લય વણા પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ્વરે સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણકારમ દાનમ સર્વધર્માણામ.
ભુજમાં આરાધના ભવન જૈન સંઘમાં મુનિવર્ય તીર્થ તિલક વિજયજી મહારાજ સાહેબ તથા સાધુ સાધ્વીજી ભગવંતો ચાતુર્માસ અર્થે બિરાજમાન છે. તેમની પ્રેરણા તથા નિશ્રા અને માર્ગદર્શન હેઠળ ચોવીસ જીન દીક્ષા તપની તપશ્ચર્યા ચાલી રહી છે, જેમાં સડતાલીસ જેટલા ઉપવાસ અને ચોવીસ બેઆસણા કરવાના હોય છે.
આ તપની આઠમી બારીમાં આજે બિયાસણાનો લાભ માતુશ્રી દિવાળીબેન મણિલાલ હરચંદ પરિવારે લીધો હતો. એકસો દસ તપસ્વીઓ આ કઠિન આરાધના કરી રહ્યા છે. ચોવીસ જીન દીક્ષા તપ, ચોવીસ ભગવાને દીક્ષા સમયે જે જે તપ કર્યા હતા તે તપ આ આરાધકો કરી રહ્યા છે. આ તપના ચોવીસ બેઆસણા આવે છે, તે બેઆસણા કરાવવાનો લાભ ચોવીસ ભાગ્યશાળીઓએ લીધો છે. આજે બેઆસણા સમયે ત્રિરંગા ધ્વજ દરેક તપસ્વીની ટેબલ ઉપર લગાવવામાં આવ્યો હતો. રાષ્ટ્રગીત તથા દેશભક્તિના ગીતોના વાતાવરણ વચ્ચે તપસ્વીઓએ બેઆસણા કર્યા હતા. આ સમયે મુનિવર્ય તીર્થતિલક મહારાજ સાહેબે સ્થળ ઉપર આવી માંગલિક સંભળાવી અને તપસ્વીઓને શાતા પૂછી હતી અને તેમનું મનોબળ વધાર્યું હતું. આ પ્રસંગે બિયાસણાના આજના લાભાર્થી પરિવાર સાથે યુવક મંડળ વગેરે યુવા કાર્યકરોએ સુંદર સેવા આપી હતી અને તપસ્વીઓની અનુમોદના કરી હતી. આરાધના ભવન જૈન સંઘના મંત્રી ચંદુભાઈ ગઢેચાએ જણાવ્યું કે
અત્રે આરાધના ભવન જૈન સંઘમાં પરમ પૂજ્ય મુનિવર્ય શ્રી તીર્થ તિલક વિજયજી મહારાજ સાહેબ આદિ ગુરુ ભગવંતો અને પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંતોના નિશ્રામાં જે તપ ચાલી રહ્યો છે, અષાઢ સુદ ચૌદસથી ચાલુ થયો છે. ચોવીસ જીન દીક્ષા તપ બોતેર દિવસનો તપ છે, જે ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસના પૂરો થશે અને એના છઠ વીસ છઠ, બે અઠ્ઠમ, એક એકાસણું અને એક ઉપવાસ, એ રીતે સુડતાલીસ ઉપવાસ આવશે અને ચોવીસ બેઆસણા આવશે. એ તપની આજે નવમું આઠમું બેઆસણું, આઠમું છઠ તપ અને એનું બેઆસણું માતુશ્રી દિવાળીબેન મણિલાલ હરચંદભાઈ પરિવાર તરફથી કરાવવામાં આવી રહ્યું છે. એકસો ને દસ આરાધકો તપમાં જોડાયેલા છે અને બહુ સો આરાધકો બોતેર દિવસના બેઆસણામાં જોડાયેલા છે. છોકરાઓ જે નાના બાળકો છે, પાંચ વર્ષથી કરી ચાર વર્ષથી કરી અને દસ વર્ષ અગિયાર વર્ષ સુધીના બાળકો જોડાયેલા છે અને એનો બધાનો પણ સુંદર રીતે તપ ચાલી રહ્યો છે. અને બીજી આરાધનાઓ અને બીજા અનુષ્ઠાનો દર રવિવારે અનુષ્ઠાનો થઈ રહ્યા છે, બીજી આરાધનાઓ થઈ રહી છે. હા, આજે એ ત્રણ દિવસની તિરંગા યાત્રા જે ચાલી રહી છે અને એનો તિરંગા યાત્રાનો આજે પહેલો દિવસ છે, એની પણ ઉજવણી અમે અહીં કરી રહ્યા છીએ. અને જે પંદરમી ઓગસ્ટે પણ અહીં ધ્વજવંદન પૂજ્યશ્રીની નિશ્રામાં કરવામાં આવશે.
બેઆસણા સમયે આરાધના ભવનના ટ્રસ્ટીશ્રીઓ તથા સમાજના પ્રમુખ નરેન્દ્ર ચંદુરા તથા યુવા કાર્યકરો હાજર રહ્યા હતા અને તપસ્વીઓએ તપ સાથે દેશભક્તિ ઉજાગર કરતા સૂત્રો પોકાર્યા હતા.
જય હિન્દ, જય હિન્દ, ભારત માતા કી જય, જય હિન્દ.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.